Rajkot mirrornews પર તમે જોઈ રહ્યા છો eveningreport. Gujarat દેશમાં રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં બીજા સ્થાને. રિન્યુએબલ એનર્જીની સ્થાપિત ક્ષમતા એકત્રીસ હજાર ચારસો બ્યાસી મેગાવોટ. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળમાં બહાર આવી વિગતો. રાજકોટમાં વધુ એક આગની ઘટના. એચસીજી હોસ્પિટલ સામે અયોધ્યા ચોક પાસે પ્લોટમાં લાગી આગ. આગને કાબૂમાં લેવા ફાયર ટીમના પ્રયાસો. આગની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નહીં થયા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શું મેયરનું થયું અપમાન? યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં સ્ટેજ પર સ્થાન ન અપાતા મેયરે ચાલતી પકડી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. પુરુષોત્તમ રૂપાલાએ જ્ઞાન પ્રકાશને લીધા આડે હાથ, કહ્યું સંત વિરોધ બોલતા પહેલા અરીસામાં જોવું જોઈએ. જલારામ બાપા વિશે બોલવાની જ્ઞાન પ્રકાશ સ્વામીની કોઈ હેસિયત નથી. નડિયાદમાં જીરા સોડા પીવાથી મોતમાં મોટો ખુલાસો. જીરા સોડા પીધા બાદ ત્રણ લોકોના થયા હતા મોત. સોડામાં સોડિયમ નાઇટ્રાઇટ ભેળવી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સરકારી શિક્ષકે હત્યા કર્યાનો આરોપ. પોલીસે આરોપી શિક્ષકની અટકાયત કરી છે. સુરતની દીકરી પર જૂનાગઢના આશ્રમમાં અત્યાચાર થયો હોવાનો આક્ષેપ. જૂનાગઢના મેંદરડામાં આવેલું ગાંગડી આશ્રમમાં દિવ્યાંગ દીકરી પર અમાનવી અત્યાચારનો આક્ષેપ. માર મારી જમવાનું પણ ન આપતા હોવાનું સામે આવ્યું છે. આશ્રમમાં યુવતીને ગોંધી રાખવામાં આવી હતી, જે બાદ એક મહિના પછી ઘરે પરત ફરી હતી દિવ્યાંગ દીકરી. ગૂગલ મેપના સહારે કાર ખાબકી નાળામાં. ગ્રેટર નોઈડામાં ગૂગલ મેપે કારને ગેરમાર્ગે દોરી. યુવકે રસ્તા જોવા ગૂગલ મેપનો લીધો હતો સહારો, જે બાદ નિયત સ્થળની જગ્યાએ યુવક પહોંચ્યો નાલામાં. વિદેશી મહિલાએ સાથળ પર બનાવ્યું ભગવાન શ્રી જગન્નાથજીનું ટેટુ. ભક્તોમાં ભારે આક્રોશ. ટેટુ હટાવવા તેમજ માફી માંગે તેવી માંગ.
વધુ આવા સમાચાર જોવા માટે જોતા રહો Rajkot mirrornews.